પાટણમાં પ્રવાસીઓની પ્રથમ પસંદગી બની રહ્યું છે પાટણ રિજિયોનલ સાયન્સ સેન્ટર. માત્ર બે વર્ષના ટૂંકા સમયગાળામાં દસ લાખ પચીસ હજાર જેટલા મુલાકાતીઓએ લીધી રિજિયોનલ સાયન્સ સેન્ટરની મુલાકાત. નવ દેશોના નાગરિકોએ મુલાકાત લીધી રિજિયોનલ સાયન્સ સેન્ટરની. ગુજરાત સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગના નેજા હેઠળ કાર્યરત ગુજકોસ્ટ દ્વારા સ્થાપિત પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર જિલ્લાના તેમજ બહારથી આવતા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ સાયન્સ સેન્ટરનું લોકાર્પણ એક મે બે હજાર બાવીસના રોજ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ્ય ઉત્તર ગુજરાતમાં વિજ્ઞાન અને ટેકનોલોજીને પ્રચાર અને પ્રસાર કરવાનો છે અને આજે આ સાયન્સ સેન્ટર પોતાના ઉદ્દેશ્યને સાર્થક કરી રહ્યું છે. આ સાયન્સ સેન્ટર ત્રણસો પાંસઠ દિવસ ધમધમતું રહે છે. શાળાઓમાં વેકેશન હોય, તહેવારોના દિવસો હોય તેવા સમયમાં ફરવાના સ્થળો પર મુલાકાતીઓની ભીડ રહેતી હોય છે, જેમાં ખાસ કરીને તહેવારોના સમયગાળામાં સામાન્ય રીતે પ્રવાસીઓની પ્રથમ પસંદગી હિલ સ્ટેશન, વોટર પાર્ક, દરિયા કિનારો, જંગલની મુસાફરી વગેરે હોય છે. પરંતુ હવે પ્રવાસીઓની પસંદ બદલાઈ હોય તે પ્રકારની વિગત રિજિયોનલ સાયન્સ સેન્ટરમાં જોવા મળી રહી છે. બે વર્ષ ત્રણ માસમાં ટૂંકા જ સમયગાળામાં દસ લાખ પચીસ હજારથી વધુ લોકોએ રિજિયોનલ સાયન્સ સેન્ટરની મુલાકાત લીધી. પાટણ જિલ્લાની ઓળખ બનીને ઉભરી આવી રિજિયોનલ સાયન્સ સેન્ટર હવે પ્રવાસીઓની પહેલી પસંદ બની છે. આ જ કારણે ટૂંકા ગાળામાં લાખોની સંખ્યામાં પ્રવાસીઓએ રિજિયોનલ સાયન્સ સેન્ટરની મુલાકાતે આવે છે. આ સેન્ટર લોકોની સાયન્સ પ્રત્યેની સમજ વિકસાવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આ પ્રસંગે રિજિયોનલ સાયન્સ સેન્ટર ડાયરેક્ટર શ્રી સુમિત શાસ્ત્રીએ જણાવ્યું હતું કે, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે રિજિયોનલ સાયન્સ સેન્ટરનું લોકાર્પણ થયા પછીના ટૂંકા જ સમયગાળામાં દસ લાખ પચીસ હજાર કરતાં વધુ મુલાકાતીઓ મુલાકાત લીધી હતી, જેમાં અબાલથી માંડીને વૃદ્ધનો સમાવેશ થાય છે. ગર્વ લેવા જેવી વાત છે કે વિશ્વના નવ દેશના નાગરિકોએ રિજિયોનલ સાયન્સ સેન્ટરની મુલાકાતે આવ્યા હતા. આ સેન્ટરમાં બે હજાર કરતાં વધારે વર્કશોપ અને વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓના આયોજન દ્વારા બાળકોને વૈજ્ઞાનિક અભિરુચિની કેળવાય તે માટેના કાર્યક્રમ થાય છે, જેથી ઇનોવેશનને બળ મળે છે. આ નવા સંશોધનથી દેશ આત્મનિર્ભર બને છે. આ જ દિશામાં સાયન્સ સેન્ટર સતત પ્રયાસરત છે. આમ આત્મનિર્ભર ભારત બનવા સાયન્સ પોતાનો અહમ રોલ નિભાવી રહ્યું છે. પાટણ ખાતે આવેલ ગુજરાત સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગના નેજા હેઠળ કાર્યરત ગુજકોસ્ટ દ્વારા સ્થાપિત પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર જિલ્લાના તેમજ બહારથી આવતા પ્રવાસીઓની વિજ્ઞાન પ્રત્યેની સમજ વિકસિત કરવામાં મહત્વનો ભાગ ભજવશે.
અહેવાલ જયેશ સી ગજ્જર.
જય વિજ્ઞાન સાથે હું doctor Sumit Shastri, Project Director, Regional Science Centre પાટણથી આપને જણાવું છું કે બે હજાર એકલી મે બે હજાર બાવીસમાં માનનીય મુખ્યમંત્રી દ્વારા લોકાર્પણ થયા બાદ આ બે વર્ષમાં દસ લાખ કરતાં વધારે મુલાકાતીઓ આ સેન્ટરના મુલાકાત લીધી છે, જેમાં ભારતના અઠ્ઠાવીસ રાજ્ય અને પાંચ યુટી સાથે વિશ્વના નવ દેશોના લોકો અહીંયા મુલાકાત માટે આવી ચૂક્યા છે. આ દસ લાખ મુલાકાતીઓ માટે આપણા બે હજાર કરતાં વધારે વર્કશોપ અને વિવિધ સાયન્ટિફિક પ્રવૃત્તિઓના આયોજન કરી ચૂક્યા છે અને આ સતત આ સાયન્સ સેન્ટર ભારતના સાયન્સ અને ટેકનોલોજી આધારિત આત્મનિર્ભર બનાવવામાં પ્રયાસરત છે. ધન્યવાદ.